આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
ભારત દેશના સૈન્યમાં વાયુસેનામાં ૨૦ વર્ષથી સેવા બજાવી ફરજ નિવૃત્તિ થતા હરેશભાઈ મનજીભાઈ કંઝારિયા પોતાના પરિવાર સાથે વતન મોરબી પહોંચતા તેમના પિતા મનજીભાઈ અને મોટાભાઈ યોગેશભાઈ સહિત સમગ્ર કંઝારિયા પરિવાર અને ગ્રામજનોએ બહુ જ વ્હાલ સાથે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. મૂળ જીવાપર ગામના અને હાલ મોરબીના વાવડી રોડ પર આશા પાર્કમાં રહેતા નિવૃત્ત આચાર્ય મનજીભાઈ કંઝારિયાના નાના પુત્ર હરેશભાઈ વર્ષ ૨૦૦૫માં દેશના લશ્કરમાં વાયુસેનામાં જોડાયા હતા અને દેશના જુદા જુદા શહેરોમાં ઉત્કૃષ્ટ સેવા બજાવતા હતા અને વર્ષ ૨૦૨૩માં પ્રશંસનીય પત્રથી એવોર્ડ પણ સન્માનિત થયા છે. જેઓ ૨૦ વર્ષની સેવા ફરજ પૂર્ણ કરી મોરબી આવી પહોંચતા તેમનું ઢોલ ત્રાંસા સાથે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. પિતા અને મોટાભાઈ યોગેશભાઈને પગે લાગીને ઘરે પહોંચતા તેમના મોટા ભાભી અને બહેનોએ કંકુ તિલક કરી આરતી ઉતારી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. હાજર રહેલા સૌ પરિવારના અને સ્વજનોની આંખો ભીની થઈ ગઈ હતી. દરેક પરિવારજનોએ શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. આ સમયે પરિવારના વડીલો ગંગારામભાઈ કંજારિયા, લક્ષ્મણભાઈ કંજારિયા, ધરમસિંહભાઈ કંજારિયા, યોગેશભાઈ કંજારિયા, કુંવરજીભાઈ કંજારિયા, બાબુલાલ કંજારિયા સહિત સગા સંબંધીઓ, બહેન બનેવી સહિત સૌ કોઈએ તેમનું સ્વાગત કર્યું હતું. તમને જણાવી દઈએ કે 600ની વસ્તી ધરાવતા જીવાપર ગામમાં 45થી વધુ યુવાનો દેશના લશ્કરમાં જુદી જુદી કેડરમાં જોડાયા છે. દરેક ક્ષેત્રમાં આ ગામના યુવાનો હાલ સિનિયર સિટીઝનની ઉંમરે પહોંચતા વડીલો જે આચાર્ય મનજીભાઈ કંજારિયા પાસે ભણ્યા છે. ત્યારનો સમય સોટી વાગે છમછમ અને વિદ્યા આવે રમઝમ, એ સમયમાં ભણેલા દરેક યુવાન સારી એવી નોકરીમાં સારા ધંધામાં ગોઠવાઈ ગયા છે, તે સાચી હકીકત છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, Morbi.
મિત્રો, ભારતીય વાયુસેનામાં 20 વર્ષનું કામ, 20 વર્ષ કામ કરવું બહુ મારા માટે બહુ મોટી ગર્વની વાત છે. ભારતીય વાયુસેનામાં 2005માં હું જોડાણો હતો. ટ્રેનિંગ એક વર્ષની સખત ટ્રેનિંગમાં પાસ કરી અલગ અલગ જગ્યાએ પોસ્ટિંગ આપ્યું. હરિયાણા, ગ્વાલિયર, રાજસ્થાન, શ્રીનગર એવું અલગ અલગ જગ્યાએ પોસ્ટિંગ આપ્યું. લાઈફ તો એરફોર્સમાં બહુ ટફ ટફ છે. આપણને લાગે કે સવારે બહુ વહેલા નીકળવું પડે, સવારે 4 વાગે, 3 વાગે, 2:30 વાગે ડ્યુટી જવું પડે, બપોરે 2 વાગે પાછી વળી જરૂર પડે તો નાઇટ. કેટલી વખત તો ઇન્ડિયા પાકિસ્તાનનું જ્યારે વાતાવરણ ગરમ થઈ જાય ત્યારે તો ટાઈમનો તો પૂછવાનું જ નહીં કે 24 કલાક લગાતાર સુધી એલર્ટ રહેવું પડે. ઠીક છે, મારે બધા દેશના નવજવાનોને કહેવાનું એ છે કે તમે પણ દેશ સેવા માટે ભારતીય વાયુસેના, આર્મી, નેવીમાં બધા જોડાઓ અને એવી જ બધાની શુભેચ્છા.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.